સનાતનનું મૂળ એટલે વેદ અને વેદનું પાકી ગયેલું ફળ, વેદ સ્વરૂપી વટવૃક્ષનું પાકી ગયેલું ફળ, અને એમાં પણ સુખદેવજી જેવા અવધૂત શિરોમણી શિવા અવતાર મહાપુરુષે જેમાં ચાંચ મારી છે, જેને ચાખ્યું છે, એવું અદ્ભુત દિવ્ય શ્રીમદ ભાગવત શાસ્ત્ર, શ્રીમદ ભાગવત મહાપુરાણનું શ્રવણ આપણે સૌ કોઈ કરી રહ્યા છીએ. અને કહેવાય છે ને કે સુખના દિવસો ક્યાં વીતી જાય ખબર રહેતી નથી. હે, જુઓ તો ખરા, છઠ્ઠો દિવસ આવી ગયો. હે, કાલે વિરામ. આમ તો હરિ અનંત, હરિ કથા અનંતા. હે, પાછા આ કથાનો લાભ લેશું, પાછી કથા સાંભળશું. પણ હા, આજે આટલા દિવસોથી, આજે પાંચ છ દિવસોથી જે સત્સંગનો ક્રમ આપણો બની ગયો હતો, જે કથા શ્રવણનો, આપણા જ્ઞાનને શુદ્ધ કરવાનો જે આપણે ઉત્તમ માર્ગ શોધી લીધો હતો, ઉત્તમ કાર્ય આપણે કરતા હતા. હે, હા, એમાં થોડાક સમય માટે, થોડાક દિવસો માટે હા કાલે વિરામ થશે. હે, પણ આ વિરામના દિવસોમાં આપણે શું કરવાનું છે કે તો આટલા દિવસ જે પણ કથા શ્રવણ કર્યું છે એનું એનું મનન કરવાનું છે, પાછું યાદ કરવાનું કે ભાઈ પહેલા દિવસે શું સાંભળ્યું હતું. હા, આપણે યુટ્યુબ લાઈવ એટલે જ કરીએ છીએ, હે, હા, કે લોકો એનો લાભ લઈ શકે વારે ઘડીએ સાંભળી સાંભળીને. કારણ કે તમે જોજો, દર વખતે સાંભળશો ને એટલે કંઈક નવું મળશે. હા, કેમ તો કે આપણે અહીંયા બેઠા હોય ને પછી હા સાંજે કયું શાક કરવું એવું આપણા મગજ જ્યાં ત્યાં વયા જાય ને મહારાજે કંઈક વાત કરી હોય. હે, હા, ચા પીને આવ્યા ને બધા? હે, તો તમારા બધાના આશીર્વાદથી હા માં નર્મદાની ઉત્તરવાહિની પરિક્રમા એવી પરિક્રમા એવી સુંદર રીતે પૂર્ણ થઈ. હા, ગુરુ મહારાજના કંઈક એવા સારા આશીર્વાદ કે સવારે સાડા છ વાગે તો અમે પરિક્રમા પૂરી કરીને પાછા આવી ગયા. હે, ખૂબ આનંદ આવ્યો. હા, ગળું બેસી ગયું થોડુંક, પણ બહુ મજા આવી. માં નર્મદાનો ખૂબ આશીર્વાદ પ્રાપ્ત થયો. હે, અદ્ભુત કથાઓનું શ્રવણ આપણે કરી રહ્યા છે. આ વિરામ બાદ કથાઓનું મનન, ચિંતન. આ મનન કર્યું એટલે યાદ કર્યું કે કથામાં શું શું કીધું હતું, હા, એમાં જાણવા જેવું શું હતું. પછી એનું ચિંતન કે આપણે આનું શું ઉપયોગ કરી શકીએ, આપણા જીવનમાં આ કેવી રીતના આપણને ઉપયોગી બની શકે. પછી તો કે પછી કીધું કે નિધિધ્યાસન, હે નિધિધ્યાસન કરવાનું પોતાના જીવનમાં એ શબ્દને, એ બ્રહ્મ સ્વરૂપ ક્રિયાને ઉતારવાની. હા, કીધું ને કે બધા માટે એક માર્ગ નથી. સુખદેવજી મહારાજે કીધું કે જેને ભગવાનને મેળવવો હોય હા મેળવી શકે, પણ બધા માટે અલગ અલગ માર્ગ છે માર્ગ છે. જેને જે માર્ગ પ્રિય લાગે, જે જ્યાં ઊભો હોય એના પ્રમાણે એનો માર્ગ. હે, પછી કીધું જીતાસનો જીત સંગો. હે હા, જીત શ્વાસો જીતેન્દ્રિયો. પછી શું કરવાનું? તો કે હવે માર્ગ પકડી લીધો. હા, કે ભાઈ મારે ભક્તિ કરવી છે, મારે જ્ઞાન પ્રાપ્ત કરવું છે, કે જે માર્ગ આપનો હોય એ આપે એ માર્ગ પકડી લીધો. પછી હા, પછી હવે એમાં આગળ કામ ચાલુ કરવાનું. હે હા, આપણે આ વ્યવસાય કરીએ. હે હા, ભાઈઓ વ્યવસાય કરે. હવે તો ઘણા બહેનો પણ ઘરે બેસીને પણ કેવો સુંદર બધો હા વ્યવસાય કરતા હોય, ઘર ચલાવતા હોય. હે, તો એમાં પસંદ આપણે કરવાનું કે આપણે કયો વ્યવસાય કરવો છે ભાઈ. હે, ડૉક્ટર થવું, એન્જિનિયર થવું, હા દુકાન કરવી, હા કોઈક આઈટીમાં જોબ કરવી, પણ એ પસંદ આપણે કરવાનું. હે, પછી તો જાણી લીધું, જ્ઞાન પ્રાપ્ત કરી લીધું, પછી પછી હવે એમાં સક્સેસ થવાનું છે, એમાં આપણા લક્ષ્ય સુધી પહોંચવાનું છે. એમ જીવનમાં જાણી લીધું કે આ જીવનનું લક્ષ્ય મોક્ષ છે, અને ટાઈમ લિમિટ કેટલી? તો કે મૃત્યુ સુધીની. હે, તો તો શું કરવાનું કે આપણો માર્ગ જાણી લીધો કે આપણને આ માર્ગ, આપણા માટે આ માર્ગ યોગ્ય છે, સદગુરુ આપને બતાવે અથવા તો આપના ઈષ્ટદેવ આપણને બતાવે. પછી પછી હા પછી એમાં કામ ચાલુ કરવાનું, પછી ધીરે ધીરે પ્રમોશન મળતું જાય. હે, સૌથી પહેલા કીધું જીતાસનો હા, ભગવાન સામે બેસતા થવાનું. હા, તમે બધા તો આવા કર્મનિષ્ઠ છો, હે? ત્રણ કલાક કથામાં સતત, અને એમાંય તે આ કથામાં તો છ છ કલાક તમે બેસો છો, હે? એટલે તમારું આસન તો સિદ્ધ જ કહેવાય, હે?